Bauddhik Bharat સમાચાર અગ્નિવીરની તાલીમ લઈ પરત ફરેલ જવાની મુલાકાતે. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના ચાંદરેજ ગામના ચૌહાણ મહાવીરસિંહ માજેન્દ્રસિંહ ઓકે, જેઓ અગ્નિવીરની તાલીમ લઈ પોતાના વતન પરત ફરતા Bauddhik Bharat સમાચારે તેમની મુલાકાત લીધી. મુલાકાત દરમિયાન તેમને અગ્નિવીરની તાલીમ લેવાની કેમ ઈચ્છા થઈ તે વિશે પૂછતા તેઓએ જણાવ્યું કે બચપનથી જ મને આર્મી જોઈન કરી દેશ સેવા કરવાની ઈચ્છા હતી અને મને મોકો મળ્યો એટલે મેં અગ્નિવીરની તાલીમ લીધી છે. તેઓએ વધુમાં જણાવ્યું કે આ તાલીમ લેનાર જવાનોમાંથી 100%માંથી 75% ઘરે રહેશે અને 25% જવાનો પરમેનન્ટ રહેશે. તાલીમ દરમિયાન તેમના અનુભવ વિશે જણાવ્યું હતું કે કોઈ પરિસ્થિતિને પહોંચી વળવાની તાલીમ આપવામાં આવે છે. તેમનું સ્વાગત ચાંદરેજ ગામ અને આજુબાજુના ગ્રામ લોકો દ્વારા આંબલિયારા હાઈવેથી ચાંદરેજ ગામ સુધી સરઘસ કાઢવામાં આવ્યું. આ માટે તેઓએ જણાવ્યું કે હું ગૌરવ અનુભવું છું કે લોકો દ્વારા માનભેર મારું સન્માન સ્વાગત કરવામાં આવ્યું તેમજ સરઘસ પણ કાઢવામાં આવ્યું. આ સન્માન સ્વાગત રેલીમાં તાલુકા પ્રમુખ માનસી સોઢા, પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન અદેસી ચૌહાણ, એટીવીટી સભ્ય અને પૂર્વ પ્રમુખ સાબરકાંઠાના હિતેન્દ્રસિંહ ચૌહાણ તેમજ આજુબાજુ ગામના લોકો, ગામના વડીલો, યુવાનો મોટી સંખ્યામાં બાઇક તેમજ કાર રેલીમાં જોડાયા હતા.
Bauddhik Bharat સમાચાર બાયડના ચાંદરેજ અગ્નિવીરની તાલીમ લઈને પરત ફરેલ જવાનની મુલાકાતે તેમની પાસેથી આપણે તેમના અનુભવો વિશે જાણીએ. આપનું શુભ નામ?
ચૌહાણ મહાવીર મહાજેન્દ્રસિંહ.
તમને અગ્નિવીરની તાલીમ લેવાની કેમ ઈચ્છા થઈ?
તો મારે નાનપણથી જ મારી ઈચ્છા હતી કે હું દેશ પ્રત્યે કંઈક કરું, તો દેશ પ્રત્યેની પ્રેમ ભાવના માટે હું ઇન્ડિયન આર્મીમાં જોડાયો.
તાલીમ દરમિયાન તમને કેવા અનુભવો થયા?
તાલીમ દરમિયાન તો એવું હતું કે કઈ પરિસ્થિતિમાં તમારે ગુજરવું, કોઈ પણ પરિસ્થિતિમાં તમે પાછા ના ફરો, એવા હતા અમારા અનુભવ.
તમે ઘેર પરત ફર્યા છો, તમામ લોકો એ તમારું સ્વાગત કર્યું અને સર્કસ પણ કાઢવામાં આવ્યું, તો તમને કેવું લાગી રહ્યું છે?
તો હું બહુ ગર્વ અનુભવું છું કે હું ઇન્ડિયન આર્મીમાંથી ટ્રેનિંગમાં પાછો આવ્યો અને મારું ઘરના એ બધું સ્વાગત કર્યું, તો હું મારા ઘરવાળાને પ્રત્યે પણ પ્રેમ ભાવ છું.
તમને આ યોજના વિશે થોડી માહિતી આપશો, જેવી કે હવે તમારે આગામી સમયમાં શું કરવાનું રહેશે, તમને કેટલું વેતન મળશે?
આ અગ્નિવીર યોજનામાં એવું છે કે 75% અને 25% એમ રાખવામાં આવે છે. તો 75% જે 100%માંથી 75% ઘરે અને 25% જે છે એ પરમનન્ટ છે. તો જેનો સારું સારું ફિઝિકલ એવું હશે એ રહેશે અને જેનું આમ હશે એમને પાછો પરત કરશે.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.